કૃષ્ણ ભજન. કાળા કાળા કાન અમને વાલા લાગો છો, ઓ રૂડા ભગવાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય, પારણિયામાં પડી જાય, પારણિયા ભગવાન અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય, ઘૂંટણીએ ચાલતો થાય, ઘૂંટણિયા ભગવાન અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય, માખણિયા જમવા જાય, માખણિયા ભગવાન અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય, ગેડી દડે રમવા જાય, દડુલિયા ભગવાન અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય, ગાયોને ગાયો તો ચરાવા જાય, ગોવાળિયા ભગવાન અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય, વરઘોડે બેસી આવ્યા, વરરાજા ભગવાન અમને વાલા લાગો છો. વરરાજા ભગવાન અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. ભોરુડા ભગવાન અમને વાલા લાગો છો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.